પોરબંદર વિસ્તારની અંદર વરસાદના છાંટા પડવાને કારણે વીજળીની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ છે ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તારના ખેતીવાડી ફિલ્ડો છે એની અંદર સતત ફોન સર્જાઈ કરે છે જે એનું વીજ નેટવર્ક છે એ ખૂબ જર્જરીત છે અને જે સેટઅપ હોવું જોઈએ સેટઅપ પ્રમાણે સેટઅપની જે સંખ્યા છે અને જે પ્રમાણે જે કન્ઝ્યુમર છે એ જે પ્રમાણે રેડિયસમાં પથરાયેલા છે એને કારણે જે ફોડ છે એ દિવસ સુધી પીજીવી સેલ ડિવિઝનના કર્મચારીઓ એટેન્ડ કરી શકતા નથી એટલે ખેડૂતો પણ મુશ્કેલીમાં છે અને કર્મચારીઓ પણ મુશ્કેલીમાં છે એટલે મારી રાજ્ય સરકારને વિનંતી છે કે પીજીવી સેલના સત્તાવાળાઓ છે એને પણ વિનંતી છે કે તમારું જે આપણું નેટવર્ક છે પીજીવી સેલ ખૂબ જર્જરિત છે અને જે સ્ટાફ ઓછો હોવાને કારણે બબે દિવસ સુધી જે બબે દિવસ સુધી એગ્રીકલ્ચર ફીડરો જે છે એ એટેક થઈ શકતા નથી એને કારણે વિદ્યાર્થીઓ અને ખેડૂતો ખૂબ હેરાન પરેશાન છે એ પ્રમાણે પોરબંદર ઉદ્યોગનગર ડિવિઝનમાં જે એરિયા આવે છે ખાસ કરીને સુભાષનગર ખાપડ જોડા કડિયાપ્લોટ સીતારામનગરનો એરિયા એની અંદર પણ વારંવાર વિધિ દૂર થાય છે એટલે આવા સંજોગોની અંદર મારી વિધિવિસના તંત્રને વિનંતી છે કે ટ્રય ધોરણે ચોમાસા દરમિયાન જે મરામત માટેનો સ્ટાફ છે એ વાહનો સાથે અને પૂરા મટીરિયલ સાથે તૈનાત કરવામાં આવે જેથી કરી અને ખેડૂત ગ્રાહકોને ઓછામાં ઓછી તકલીફ પડે અને ખાસ કરી અને જે જર્જરિત નેટવર્ક છે એને રિપેર કરવા માટે અથવા જર્જરિત નેટવર્ક બદલવા માટે જે કાંઈ પગલાંઓ લેવા પડે એ પણ તાત્કાલિક ધોરણે બીજી વિષયના સત્તાવાળો લે એવી મારી વિનંતી છે